તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું મારા ફર્સ્ટ વિડીયોમાં. તો મેં આપણા વડાપ્રધાન શ્રી narendra modi અને તેમના માતુશ્રી હીરાબાનું painting બનાવ્યું. painting પૂરું થયું અને હું પહોંચી ગયો ફ્રેમ કરાવવા. આ painting બનાવવા માટે મારે એક અઠવાડિયું વીતી ગયું અને હવે રાહ હતી શ્રી મોદી સાહેબના આવવાની. તેઓ Bhavnagar ના આંગણે પધારવાના હતા. તો એ દિવસ આવી ગયો કે જ્યારે ભારતના વડાપ્રધાન શ્રી narendra modi સાહેબ Bhavnagar ના આંગણે વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ પધાર્યા. અમે વહેલી સવારે ઘરેથી પાંચ વાગ્યે Bhavnagar જવા નીકળી ગયા. ત્યાં પહોંચીને સૌ પ્રથમ સ્થાન લીધું. પછી ગુજરાતના લોકપ્રિય કલાકાર માયાભાઈ આહિર, સાગરદાન ગઢવી, પરેશદાન ગઢવીના સૂર સાંભળ્યા. મોદી સાહેબના ભવ્ય રોડ શો પછી કાર્યક્રમ શરૂ થયો. કાર્યક્રમ શરૂ થયો એવો તરત જ હું આ painting લઈને આગળ ઊભો રહી ગયો. એવામાં ભારતના વડાપ્રધાન શ્રી narendra modi સાહેબની એન્ટ્રી થઈ.
આવો તાળીઓના નાદ સાથે, ઉલ્લાસના ગડગડાટ સાથે, મોદીના ગુંજારા સાથે આપણા પ્રિય નેતા નરેન્દ્ર
કાર્યક્રમ શરૂ થયો. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સ્પીચ બાદ હવે શ્રી narendra modi સાહેબે સ્પીચ આપી ત્યારે તેમનું ધ્યાન મારા painting પર પડ્યું. તેઓએ કહ્યું, અહીં એક છોકરો ચિત્ર બનાવીને લાવ્યો છે, તેનું ચિત્ર કલેક્ટ કરી લ્યો. તમે ખૂબ મહેનત કરી, હું આશીર્વાદ આપું છું. તમારા પ્યાર માટે હું આભારી છું. ખૂબ ખૂબ આભાર, thank you દોસ્ત.
यहाँ एक बेटा चित्र बना करके ले आया है, वहां एक बेटी बना करके लाई है। जरा इसको कलेक्ट कर लीजिए भाई। इन बच्चों को मेरा बहुत बहुत आशीर्वाद। Thank you. जो लोग लाए हैं, मैं आपके प्यार के लिए मैं आपका आभारी हूं। आपने इतनी मेहनत की, धन्यवाद जी, धन्यवाद बेटा, thank you दोस्त।
આવી રીતે વડાપ્રધાન શ્રી narendra modi સાહેબે મારું painting સ્વીકારી લીધું.